હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? જો અહીંયા લાલ ડુંગળીની હરાજી થાય છે. આજે વાર છે મિત્રો સોમવાર, તારીખ છે 15/9/2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 5000 થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો, આજના આપણે સોમવારના તાજા મજા બજાર ભાવ જોવાના છીએ, બરોબર? કે આજની બજાર કેવી છે તો આજે જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો લાલ કલરનું બટન દેખાતો છે, ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ મૂકીએ છીએ આ ચેનલ ઉપર, તો તમને સૌથી પહેલાં જોવા મળે છે. તો બરાબર, અને ડેઇલી તમને આ ચેનલની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજી, દાખલા તરીકે સિંગ છે, કોકોનટ છે, બરોબર, ડુંગળી છે, લાલ સફેદ બધી હરાજી તમને મળે છે અને અધર અપડેટ પણ મળે છે મહુવા માર્કેટિંગ યાર્ડની. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને બધું જોવા મળે. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી.
લઈને આવવાની રહેશે.
એ સાહેબ, હમણાં થોડાક શેરમાં રાખો ને, આ વાતાવરણ એવું છે. એ હકીકતે માં હેઠે નહીં હાલે, હા, આધાર વગરનું.
નિર્ણય છે મારો નથી.
હેઠે તો હજી વાતાવરણ આવું છે.
વાતાવરણ હું સમજુ છું, વાતાવરણ આવું છે. એટલે સવારમાં લઈને આવે વાતાવરણ જોઈ. આમાં એ પરિસ્થિતિ છે. કારણ કે સિંગ મારે તણાઈ જાય, સિંગ છે ને એ સીધી બહાર જ નીકળે.
એકાદા બે સાઈડમાં ઉતારજો નહીં સાહેબ, એ સાહેબ.
ઉપડતા જ નથી કાંઈ.
એમ નહીં, એકાદા બે સાઈડમાં ઉતારો, બીજું વધ ઘટતું હેઠે ઉતારો, એવું કંઈક તો કરો.
થોડીક જગ્યા તો આપવી પડે ડુંગળી વાળાને. હા, એમ
એવું કંઈક તો કરો એમ. આખા અનાજમાં જગ્યા રહી છે તો અનાજમાં
ભલે બે શેર પૂરતી રાખીને બાકીનું હેઠું કરો. હા, ભલે આ શેર
એક બે સાઈડમાં ઉતારો, વધ ઘટલું છે ને હેઠું ઉતારો, એવું કંઈક તો. પલ્લે તે હું પલ્લે હોય. એક બે સાઈડ આપે ને.
હાલ 70 રૂપિયા લઈ લે.
એ બધા મૂકી.
બારીયાને.
60 રૂપિયા, 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 65 રૂપિયા, 165, 66, 67, 78, 70, 72, 72 રૂપિયા, 172, 73, 74, 73 રૂપિયા, 74, 73 રૂપિયા, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 1 2 10, 76 રૂપિયા, 1 2 10, 75, 76, 77, 78, 78, 78, 78, 78, 79, 80, 81, 82, 82, 82 રૂપિયા, 82,
ઉપર માલ છે ભાઈ. ઉપર માલ છે ભાઈ. સારું છે અનુભાઈ, ઉપર માલ છે ભાઈ. સારું છે તમારે. હજી આગું છે ભાઈ, બારી સુપર માલ છે.
82, 82, 84, 85, 86, 87, 88,
હા, ક્યાં કે હા, એમ બોલો. એ ના એ પાડે છે ધીમે ધીમે નાખો.
87 87 રૂપિયા બોલો, 87 87 ને
સારું છે ભાઈ.
1 88, 89, 90, 91, 92, 93, 94, 95, 1 2 વાર, 96, 96, 1 2 વાર ને ત્રણ વાર 196.
196 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો.
120, 20 રૂપિયા બોલો, 120 રૂપિયા, 1 20 રૂપિયા, 20 રૂપિયા, 20, 120, 21, 21 રૂપિયા બોલો, 1 21 રૂપિયા, 21 રૂપિયા, 1 2 જેવા પોણા છે, 22, 23, 24, 25, 25, 25 રૂપિયા બોલો, 25 રૂપિયા, 1 2 જેવા પોણા છે, 25 રૂપિયા, 25 ને 26, 28, 28, 28 રૂપિયા બોલો, 28 રૂપિયા બીજાના
બોલો અહીંયા બોલે
હાવ કરું છે.
28, 28, 29, 30, 31, 31, 31 ને બોલું છે
નહીં નહીં નહીં.
ત્રણ વાર શિયાળા.
131 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો, જોઈ શકો.
30 રૂપિયા 130, 30 રૂપિયા 130 ને 31, 32, 33, 34, 34 રૂપિયા 134, 34 ને 134 રૂપિયા 134, 134 આપી દઉં.
કનુભાઈ બોલવું જોઈએ ને તમારે. તમે
34 ને ત્રણ વાર બારિયા.
કનુભાઈ હું એકલા બોલે તો
134.
એ ભારતી રાણા સાહેબ આવ્યા, બોલો.
હાલ લખી નાખી, હારે હાલ.
રૂપિયા
આગળ લાગશે મનુભાઈ. લખી નાખે.
એને ખબર નથી. આ ઊભો રે, પાંચ ઊભો રે. તારા વકીલે ડેપો તો તેલ કરી હવે.
84 રૂપિયા, 84,
ઊભા રહેજો સાહેબ.
85 ને ત્રણ વાર શ્રીરામ 85 રૂપિયા.
85 રૂપિયા.
42, 43, 43, 44, 45, 48, 50, 50 રૂપિયા કરું આપણે 150, 50 રૂપિયા 150, 51, 52, 53, 54, 54 રૂપિયા 154 ને
51 51. એક જ સરખું આવશે ગેરંટી.
154, 55,
કલરનું ડિસ્પ્લે પણ સાઈઝ બહુ સારી.
155. ખાલી તો કરો યાર.
તમારે બહાર જાયેલા ભાઈ, મને ખબર છે.
155, 56, 156, 56 રૂપિયા 156 ને 58, 58, 59, 60 રૂપિયા 160, 60 રૂપિયા 160 ને
57.
160 ચાલુ છે.
62, 63, 64, 65, 69 રૂપિયા 169 ને ત્રણ વાર બારિયા.
સારું છે ભાઈ.
આને
હાલો
એ ભનુભાઈ હેલો, શેડમાં છે ઉપર.
ચાલો, કઈ ખ્યાલ નથી હો. અવાજ સંભળાણો નથી.
સાઈડમાં ચાલો ને
140 40 રૂપિયા 140 ને.
હાલો ભાઈ, કનુભાઈ ઉભા રહો. જતલાલભાઈ બાજુ.
હા, 140 40 રૂપિયા કનુભાઈ ને 140 40 રૂપિયા 140 ને 40.
સારું છે લા ભાઈ. કનુભાઈ બોલે છે, કનુભાઈ ઉભા રહો. હાલો ને ભાઈ, સારું છે.
કનુભાઈ હશે ને 40 હમણાં? હા, આમ આમ તો કરતા હતા હમણાં. ભાઈ ડિમાન્ડ આપો. 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131,
સારું છે ભનુભાઈ, આમાં ન જોવું પડે. સારું છે ભાઈ, સારું છે ભાઈ.
35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 140 40 રૂપિયા, 140 ને
સારું છે ભાઈ. હું જવા દે, સારું છે.
જોની કાકા હવે કેટલી લેવા?
હા બસ એમ
140 40 રૂપિયા, 140 ને ત્રણ વાર સામુદ્રી.
140 રૂપિયા ભાવ છે મિત્રો આ વકલ.
180 80 રૂપિયા, 180 80 રૂપિયા, 180 81 રૂપિયા, 181 એકાસી રૂપિયા, 181 એકાસી રૂપિયા, 181 ને ત્રણ વાર બારિયા.
181.
80ના 85 રૂપિયા. ખાલી કરો ને યાર. એ કાળુભાઈ અહીંયા આવો ને ભાઈ. એને નથી લેવાનું આ. 200 મારા હાથે. 200 મેહુલના. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, મેહુલ, 2 3 4 5 6 7 8 9, 9 રૂપિયા, 210, 11, 12, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 214 બારિયા, 15 16 17 16 રૂપિયા,
હાલો, ઓલા સફેદ ના વકલ ના પૂછ્યો. અહીંયા પર છે સુરાભાઈ એટલે.
216 ને 17 18 19 20 21 22 23, 23 રૂપિયા, 223 ને 24.
કેવી છે ને?
હા, 25, 26, 26 રૂપિયા,
એક જ સરખો આવશે ભાઈ.
26 રૂપિયા, 226, 26 ને 28, 28, 28, 28 ને ત્રણ વાર બારિયા, 128.
એક જ મિનિટ સાહેબ.
228 રૂપિયા.
228 રૂપિયા ભાવ આવે છે.
228 ને? હલો ભાઈ, કેમેરામેન.
141, 41 રૂપિયા, 141, 41 ને 141, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 148,
નહીં,
સુપર માલ જો જો.
48 ને 48 રૂપિયા, 148, 48 રૂપિયા, 49, 50, 51, 52, 53, 56, 56 રૂપિયા, 156, 56 ને
સારું ચાલે.
ગોળા બહુ હાર્યો.
57, 58, 59, 60, 65, 65, 65, 63 રૂપિયા, 163.
ગોળા સુપર હો. ઉભા રહો, બોલે બોલે. આ મૂકો, હાલો ભાઈ.
શું ભાવ આવ્યો? 163 રૂપિયા ભાવ આવે છે આ વખત.
ડિમાન્ડ આપો. કેટલા મૂકો ભાઈ? 25, 30, 35, કેટલા મૂકો?
એકમી એકમી.
21, 21 રૂપિયા બોલું ભાઈ, 21 21 રૂપિયા 21, 1 2 2 પોણા 21 21 ને કોનામાં 121 રૂપિયા બોલો ભાઈ 21 22 31 31 રૂપિયા બોલો ભાઈ 131 1 2 1.5 131 31 રે ભાઈ ચિંતા જરા
131 રૂપિયા ભાવ આવ્યો.
32 બોલો અપ્સરા. હલે ભાઈ કેટલા મૂકો?
એ જીગલા
એ ભાઈ 35 કરો અપ્સરા.
ગલી ગલી
45 45. વિમાન 21 અરે બાંધો ભાવ લગાડો. 31 31 રૂપિયા બોલું ભાઈ 31 ભાઈ અપ્સરા 31 બોલું ભાઈ આમાં થઈ ક્યાં?
45 45.
31 31 ને 32 33 35 35 ને 34 36 36 38 41 44 45
32 કરો. 34. 38. 42. કનુભાઈ હારી જાય ને કનુભાઈ.
51 151 51 ને 52 53 54 55 56 57 58 59 59 ને
હાલે કનુભાઈ. 45. કનુભાઈ.
ત્રણ બોન
159 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બોન 49 50 51 52 58 60 200. 70 રૂપિયા 70 71 72 73 76 78 80 82 50 86 91 92 93 93. હજી આ શું છે? 94 ભાઈ 95 96 98 200 2 5 7 8 8 રૂપિયા 208 8 9 10 11 12 13 13 12 12 રૂપિયા 212 12 13 13 13 13 કોઈને 13 ને 213 14 ભાઈ 14 થઈ ગયા.
214 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
પનીર
170 રૂપિયા બોલભાઈ 170 70 રૂપિયા બોલભાઈ 170 70 રૂપિયા 170 70 72 70 88 82 90 92 99 202 2 રૂપિયા બોલભાઈ 202 2 રૂપિયા બોલભાઈ 202 2 રૂપિયા 202 2 રૂપિયા 3 3 4 5 9 11 12 13 15 18 19 22 23 24 25 25 રૂપિયા 225 25 રૂપિયા બોલભાઈ 2 25 25 રૂપિયા 225.
225 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
કોનામાં?